મારા બેટાની મારી છોડીને મેં આ કુટી લઈ દીધી છે ને, ઈ પછી તો ઘરે ટાંટ્યો જ નથી ટકતો. એનો શું કરું મારે? રોજાન ઉઠીને ફરવા છેક નીકળી જાય. ઘરનું કામ કરવાનું કેવી ને તો ભી પડે. મારે શું કરવું પછી? એ કસરા પોતા કર, કસરા પોતા. એની માને હમણાં શેક નીકળશે ફરવા પછી.
એ બાપુ, એ હું સંપાડી છે ને ફિલ્મ જોવા જાય છે.
એ ઈ સંપાડીની વાદે નો સર, એ સંપાડી તો મરશે તને હારે હારે મારશે.
એ પણ બાપુ અસલ ફિલ્મ આવ્યું છે ટોકીટમાં, એટલે અમે છે ને જોવા જાય છે. અને હું તમને શું કહું છું, મને છે ને થોડાક પૈસા દ્યો, મારે પૈસા જોઈશે.
એ મારી પાસે કઈ પૈસા છે અને સાની મની હલતી થાતા.
પૈસા દેવા છે ને કોલી તેજોરી તોડું.
આ જોડી તો કોઈના બાપનું ન માને એની માને.
હા તો દઈ દ્યો ને સાના માના, નાક મને બધી ખબર છે તમે ક્યાં પૈસા મૂકો છો ની.
હાલે ચારસો રૂપિયા છે, દાદા નથી.
ના આજે હો આપો, પાંચસો થઈ જાય પૂરા.
એની માને સોડીનું શું કરું, લોહી પી ગઈ તું તો. હાલે
હાલો હું જાઉં છું હો.
એ ઈ સંપાડીની વાદે ક્યાંથી તું સડી છો? એના ઘરમાં તો કાંઈ નથી, આપણા ઘરમાં કાંઈ નહીં રહેવા દે.
કાંઈ નહીં બાપુ, કાંઈ ભેગું કરીને હારે ન લઈ જવાનું. શું વરી
મારા બેટાની કેવી ડાયલોગ મારે છે આમ તો જોવો, કેમ મારા બેટાની કમાવા જતી હોય એમ. લોહી પી ગયા સોડી રહી નહીં તો કપાતા રહે એક નંબરની. નકરી ભાટકે નકરી ભાટકે બોલો.
હું બર કરે ગયા?
નથી તૂટતો તારો બાપ લો કઈ તારેથી નહીં
હા, આંગળી લેતો આવું.
તારું બાપ ઈ કાલ પ્લાન એક મહિને સોરવાનો પ્લાન કરી છે, આનો લોક તૂટ્યો કોઈ દી?
હા, ના તૂટે. હું તો શું કહું છું, આંગળી અને પકડને પાણા લઈને આવું એટલે લોક તૂટી જાય.
હા, પકડ પાને સોર્યું ન થાય તારી બાપ.
તો
હાંઘડીના લાગ કરીને તોડે ને તો તૂટી જાય.
હમ તૂટી જાય.
આમ આમ હરખો રે, તાર બાપ પીતલો હે પીતલો.
હા
આવી ગઈ સંપાડીને સંપાડીને લાયક આયો કાકી આવો. હાલ આવું નથી ફિલ્મ જોવા.
બોલી ગઈ ને તો એમ ભૂલીને જઈ બોલીને એમ મૂરખ ને નહીં ખબર પડતી આ સોર પટાય બે.
હા,
બેસ બેસ જલ્દી. ઓલું નો આવે તો કાંઈ નહીં, બીજું તો આવી ગયું. પકડીને બેસી જતા.
સંપાડી, એ સંપાડી, હાલ સંપાડી તો ઘરે નથી. મને તો લાગે છે આ લગભગ છે ને રૂપલીન ઘરે જ ગઈ છે. લાય અહીંયા જાવ.
સગનિયા,
હા
આમ કાંઈક થાકવાનું ગોતું તો ઓલો સલાખો ગોતાઈ દે.
હા, જલ્દી કરે કા.
આપણે સોરી સોરી ને અહીંયા જ ભેગું કરવાનું છે બે આ વાડામાં જ.
હા.
સરખું થાકી દે, સરખું બાંધી દે એટલે કોઈ નંબર બમર હું હે લે.
હમ.
શું કરો લ્યા? હું તમને પૂછું, તમે હું નેવી લીધી કોણ તમારી બાપ?
હા, એ ખોલતો નહીં.
હે
હા હા
એ એ શું જોવે?
ક્યાં તમારી મને નેવી લીધી એક પછી બઠાવી?
હા
મને દેવું લાગે છે બે સોનટા જ હું આપો. સાચું કરી લીધી
હા, એ લીધી, નવી લીધી છે અત્યારે.
તો તારી મને નંબર ક્યાંય થાવે તો?
નંબર નંબર અત્યારે દે તો એના લીધે નીકળે નીકળ નીકળ નીકળ.
હે મને બે કઈક હવે જાવ હોય તું ધક્કા મારમાં એટલે બાજવાન થાય છે.
હલવેટી નો થા, નીકળ ને પણ. હા, નીકળ.
મારો દીકરો હે. આ બર્તન ઓલા રૂખડાના બિસારાના
પછી ના હોય ના તું જાને.
એ તું જાણે ને ખાપો લાખું હમણાં.
એટલે.
સગનિયા, નંબર પ્લેટ ને ઢાંકી દે, દેખાડવાની નથી, બાંધી દે હારી કરી.
બોલો, મોકે છે ને ફિલ્મ જોવાનું હોય ત્યારે જ આ જડે નહીં. માં કુટી ક્યાં ગઈ? ઓલા બે નથી. મને તો લાગે છે આ મગનો છે ને એ જ કુટી સોરી ગયો છે. લાય ગયો કે જઈને મારા બાપુને કહું. બોલો કેવા છે.
આ સોડી નો એવા ખર્ચા કરી મૂકી દે. આમ તો જો આ બેટને શું કરવું છે, ત્રણ હજાર રૂપિયાની લઈ આવી બોલો.
એ ડોહા, આ રાતી જઈને ગયા ધોની નથી બનવું ને તમારે?
ના એટલે આ જો ને આ મારી સોડી એક છે ને ખર્ચા નકરા કરી કરી કરે છે બોલો.
આ ધ્યાન રાખજો, ક્યાંક રંબા બંબા જતા ને ને સકો બકો મારવામાં ઉપર વ્યા જઈશો.
ના ના તમ તાર બોલ, તું શું કામે આવ્યો?
હેઠા બેહો, અહીં શાંતિથી વાત કરવાની હોય. ઊભા ઊભા આવ્યો આ સંબંધની વાતો ન કરાય.
એવું છે? હા બોલ, શું થતું મન?
એ તમારી છોડીને છે ને પરણાવી હોય તો આપણી પાસે મૂર્તિઓ છે મસ્તીનો.
મુરતીઓ છે એ વાત હાચી છે, પણ મારી છોકરીને ગમે ને તો થાય, નકર નો થાય.
હવે ભાઈ છોડ્યું ને ન પૂછવાનું હોય, તમે તો આવડા મોટા છો.
એ અત્યારના જમાના પ્રમાણે હાલવું પડે, તને શું ખબર પડતી? આ મારી છોડી મારું કીધું કાંઈ કરતી નથી.
આ વાત હાશિયા ત્રણ ત્રણ હજાર ના બેટ લઈ લેતી હોય એ કેવી હોય?
ઈ તો વાત છે ને.
એ બધું ઠીક. સમજો, મારા સંબંધમાં છોકરો હારો છે, પૂછવા જેવું કઈ છે નહીં. હું તો કઉ છોડી ન પૂછો ને જીકી નાખો.
ના ના, છોડીને મારે થોડુંક તો પૂછવું પડે, મારે વાત કરવી પડશે. આ સાંજે છોડી આવે ને તો વાત કરીશ તમ તારે.
જો આ મારી સોડી આવી ગઈ જો.
પછી તો રોવે છે.
એ બટા રોવેશ કા કુટી જ્યાં મૂકીને આવી તારી મન તું
એ બાપુ, આપણી કુટી છે ને સોરાઈ ગઈ.
તો પણ ધ્યાન રાખતી હો સોરે કઈ ક્યાં મૂકી દીધે?
એમાં એવું છે, હું છે ને ઓલી સંપાડીને ઘરે છે ને ઘર અંદર કેવા ગઈ ને સંપાડીને, તો છે ને બહારથી કોઈ કુટી લઈને વહી ગયું.
મેં તને ના પાડી હતી સંપાડી હારે નો જાતું તો એના ઘરે ગઈ તું.
સંપાડીને ચોરી ગઈ ને.
સંપાડી નહીં, મને તો ડાઉટ ઓલા મગના ઉપર જ જાય છે. એ બે છે ને અહીંયા બેઠા હતા અને ઓલો સગનો હતો હારે.
એવું છે. હાલો ગામમાં ગોતો જાવું છે, હાલો એ આખા નહીં ગયા, હાલો જલ્દી.
હાલો.
એ હાલો મહેમાન હારે તમે.
મારા દીકરા સોરીને જ લાયા હોય, મને દિનમાં પૂરેપૂરો ડાઉટ છે. એની પાસે ક્યાંય પૈસા આવે, સોરીને જ લાયા સો ટકા.
એની મને ક્યાં કૂટી નાખી નથી ખબર પડતી. રોય પી જશે.
એ એ એ શું ગોતો?
આ ગામના તો કઈ કેવા મું હોય ઈ નથી ખબર પડતી. એટલે શું છે ભાઈ તારે?
એ હરવા પણ મને શું બીવરાવો? શું શું
એટલે ઓલા મગન્યો ની છે દેખાણા મારી કુટી લઈ જશે.
ખોટી?
હા
મને ખબર જ હતી આ ઈ સોરીને જ લાયા તો તમારી જ છે.
એટલે ઓલું મોટરસાયકલ હો કુટી એટલે કઉ છું, કુકી નહીં.
હા ઈ જ કૂટ, આ કૂચી નહીં કૂટી બાબા.
હા ક્યાં છે હારું કેતો?
આ ઈ અમે ભાઈ
ઈ સ્કૂટી ઈ સ્કૂટી લીવર વાળી આવી.
આ આ ઈ આ ઈ આ ઈ ઈ હે ને એની વાડામાં.
હા ઈ કિના વાડામાં સગન્યા ની વાડામાં. હા શું કે?
હા હા,
હાલો બટા જલ્દી હાલો, ઉતારી રાખો.
ટાંગા ભાંગી નાખજો.
હું તો કહું છું આ ગામમાં નકરા સોરપંટ જ છે.
અરે તઈ શું ઈ બે બહુ ચોરી કરે.
તું સોંટો દેખાય ટોકી બોલ.
ના ના, એ તો અમથા પહેર્યો ટોપો ટાઈટ હોય એ તો તો હાસુ કે મને કે સોન તો એટલે જવા દે બાપા.
હાલો ભીખાભાઈ, આપણે સ્કૂટર હે, શું કિંમત દીશો? ખાલી ત્રીસ હજાર જ? તમારું તો હું મોડલ તો નવું લાગે. આ પચીસ નું હે લગભગ, અત્યારે સર્વિસ ચાલુ થયું છે ને. આ તો કઈક સમજીને કયો બાપા, સાઠ સિત્તેર તો દેવા જ જોઈ ને. આ ઈ રોકડે હોય કે હપ્તે હોય તમારે શ્યાં જોવાનું? તમારે
હા હે હે
ભીખાભાઈ પછી ફોન કરું. ભીખાભાઈ
હા લે તો. હાલો કોણ બોલે છે ભાઈ? કઈ ભાઈ ફોન દેખા? ઉભો થઈ, ઉભો થા.
એમ કીજે તારું
હે કોને તારું છે?
આનું હે, આનું આનું આનું.
તમને ખબર જ પડી ગઈ ને તમે હું લેવા આયા અહીં કા?
કોણ કોણ હું લેવા આયા?
હા તમે બે અહીં હું લેવા આયા હો?
અમે તો અહીં બેઠા, અમે અહીં શું લેવા આયા? આ વાળો અમારો હે.
આ તાર બાપાની કુટી છે
આના આને લીધી હવે એને બાપ
લીધી? હે લે સગીની ત્યાં લીધી છે.
મેં લીધી, મેં લીધી.
એને સોડિયું જોવા જવાય ને કપાઈને આવે હે એટલે લીધી.
હા તે નંબર શું છે એનો તો ઈ કેતો પેલા.
નંબર તો જો શું છે, મેં નથી જોયો.
હું કહું સાસઠ ત્રેવીસ છે, સાસઠ ત્રેવીસ બતાવ્યું છે ને નંબર આપણે.
હા
હા, સાસઠ આવી.
જો હા જો બે સગડા ને બગડો ને તગડો ઈ તમારો નંબર આવ્યો.
હા,
તમારો નંબર આવ્યો છે. તમારી મને ખોટું કેટલો બોલો છો, મારી સોડીની કુટી છે. હશે આસુ બોલે તો મારે તમને મારવા નથી.
તમારે જોડી તો હવે અહીંયા આવી ઓલી કઈક રૂપ લઈને ઘર પાસે.
સરપંચ સોરી જાવશો, મને બધી ખબર છે. મેં આ કુટી રાખી તરત તમે લાઈન ભાગી ગયા.
તારા પૂરા પૂરા હમ ખાઈને કહી દે કે મારી છે, કહી દે.
મારી છે હુરાપુરા હમ બસ.
હા
હા શું બોલ,
એ ખોટા હમ ખામાં મરી જાય, મરી જાય.
ઓય યા મારી છે, ઓય હકીકતમાં મારી છે.
હા શું બોલ.
તારી છે.
ઓલા પારિયા થઈ જાય ઈને ઈને બુબલે ભરાવે.
એની એની છે લે મતો.
મારા બેટાના ભાગી ગયા. બટા તું કુટી લઈને ઘરે જાઉં, એને બેને જાવ છું જો.
આ ડબલું આ કોનું છે? એનું હોય એનું કાળ તો છે નહીં આમાં.
સારું કરતા મારી કુટી તો આવી ગઈ. હવે આમ આટો ફેરવીને લઈ જવી છે.
લેતા જાવ ઉભા રહ્યું.
હા, બેસી જાઓ.
જવા દે.